ચાલો એકદમ સાચી વાત કહી દઉં કે બે હજાર ચોવીસની શરૂઆત પણ તમે આ પોતાના વચન આપ્યું છે આપ્યું હતું કે આ વર્ષમાં હું બિઝનેસમાં નવું ટકાવ ટકાવવા માટે ઊંચો લઈ જઈશ, પરંતુ એ વચનને ક્યાં સુધી ચાલ્યું? કદાચ તો તમે ફેબ્રુઆરીના માધ્યમના અંત માધ્યમના ભાગ વચ્ચે જ પહેલો આ બધું જ ભૂલી ગયા. અને આ વિડીયો માટે બે મુખ્ય કારણ છે. એક, કદાચ તો તમે આ વર્ષની શરૂઆતમાં સ્ટ્રોંગ પ્લાન સાથે આગળ વધવા માંગો છો. બે, તમારા સાચો પણ તમારા બિઝનેસના આ વર્ષની અંદર પૂરો કરવો છે. તો ચાલો નક્કી કરીએ કે આ વર્ષમાં માત્ર ગોલ્સ જ ગોઠવીએ, પણ સિદ્ધાંત કરીએ કે પ્રેક્ટિકલ પગલાં લઈ શકીએ. સેગમેન્ટ એક, તમારા લક્ષ્યને સ્પષ્ટ માપવા માટે લાયક બનાવવો એટલે જ મહત્વપૂર્ણ છે કે જે તમા તમારી પદ્ધતિ પ્રગતિ જોઈએ છે તે સિદ્ધ કરવા માટે સ્પષ્ટ માર્ગદર્શન મેળવી શકો છો. સ્માર્ટ ગોલ કેવી રીતે મદદ કરી શકે છે? એક, સ્પેસિફિક. ફક્ત માત્ર વેચવા વેચાણ વધારવા વધારવો છે તો કહેવું પડતું નથી કે ફક્ત આ શબ્દ સાબિત નથી થઈ શકતા. તમે પણ ઉદાહરણ તરીકે વર્ષમાં હું સેગમેન્ટમાં પચાસ ગ્રાહકો મેળવીશ. બે, મેન મેચેબલ. તમે તમે તમારા પ્રોડક્ટને વધુ કામ મેળવી શકો છો તેવી ટેકનિક ટેકનિક અને ટૂલનું પ્રેક્ટિકલ ઉપયોગ લો, જેમ કે માસિક ઇન્કમ, કન્સલ્ટન્ટ, પ્રોજેક્ટ અને સંખ્યા. થર્ડ, એચિવેબલ. તમે જે ગોલ સેટ કરો છો તે હકીકતમાં હકીકતમાં તમે તમારા શક્ય છે કે નહીં તે ચકાસો. જો તમે પચાસ ટકા વેચવાનો વધારે ગોલ સેટ કરો છો તો તમારા વર્તમાનને સમક્ષ સંશોધન કરો અને પરંતુ કે નહીં તે વિચારવું જરૂર છે. રીચ રેચેબલ એટલે સંબંધિત. તમારો ગોલ સેટ કરવા માટે મહત્વનું પૂરતું પ્રતિષ્ઠિત નહીં કે તપાસો. જો તમારું મુખ્ય ધ્યેય ફૂડ ઇન્ડસ્ટ્રીની નવી બ્રાન્ચ સ્થાપિત કરવાનું છે તો મકાન, સમય અને પૈસા વેફાડવાના સંબંધિત બંધ હોય છે. ટાઈમ બાઉન્ડ. ગોલને પૂરો કરવા માટે ચોક્કસ મર્યાદિત હોય હોવો જોઈએ. અને જો તમે ફક્ત હું દિવસમાં મારા પહેલાં જ ખર્ચ બંધ કરીશ તો અશક્ય છે, પણ આ મહિનામાં હું પચીસ ટકા ઓછો કરીશ તે શક્ય છે. એક વિશેષ ઉદાહરણ આપું કે આવું કયો ટાર્ગેટ છે આવ્યું કયો ટાર્ગેટ આવ્યો આવો કયો ટાર્ગેટ છે તમારા વાસ્તવિકમાં છે? આ વર્ષમાં વીસ ટકાનો નફો વધારવા માટે જો તમે સ્માર્ટ ગોલનો ઉપયોગ કરો તો. સ્પેસિફિક, તમે દર મહિને નવા ચાર ક્લાયન્ટ લાવવાનો છો. મેચેબલ, બાર મહિનામાં ઉનતાલીસ નવા ક્લાયન્ટ લાવો છો. એચીવેબલ, તમારી ટીમ પરંતુ વેચાણની પ્રતિનિધિ છે. રીચેબલ, માત્ર બિઝનેસની ફંડિંગ અને ઓપરેશન માટે જરૂરી નથી. ટાઈમ બાઉન્ડ, જાન્યુઆરીથી ડિસેમ્બર સુધી સમયગાળો સમયગાળો છે. ને આવા જ અનુસરણ તમે પણ તમારા ગોલ્સને આપી શકો છો અને પણ સચોટ ફેરફાર કરી શકો છો. સ્ટેપ નંબર બે, practical step and goal setting and consulting. તમે તમારા બિઝનેસને ગોલ માટે પ્રેક્ટિકલ સ્ટેપથી વધુ આકર્ષક અને વ્યાપક વ્યાપક પરિણામ મેળવી શકો છો. સ્ટેપ એક, આરંભનો વિષય અને સંભવ. અગાઉનું વર્ષનું રિઝલ્ટ. તમે બે હજાર ચોવીસ જેમ કે જે કામ કર્યું છે તેની નોંધ લો. કયા પ્રોજેક્ટમાં સફળ રહ્યા છો અને કયા ભૂલ કરી છે. એક્ઝામ્પલ માટે, જો તમે જોયું હોય તો ગ્રાહકને સમયસર પ્રોડક્ટ મળતી નથી, તો શોપિંગ અને પ્રોસેસની સુધારવા માટે ગોલ્સ ગોલ્સમાં સામેલ કરો. સ્ટેપ બે, પ્રાથમિકતા આપવી. તમારા કામ માટે શું સૌથી મહત્વનું છે તે નક્કી કરો. એક્ઝામ્પલ માટે, તમે જોયું કે સોશિયલ મીડિયામાં માર્કેટિંગમાં વધુ અસરકારક વધુ અસરકારક છે, તો તેના પર વધારે ફોકસ કરો. ત્રણ, ગોલ્સ એન્ડ બ્રેક કરવું. મોટા ગોલ્સને નાની નાની ટાસ્ક વહેંચી, જેથી કરીને તમારે પથારી શક્ય છે. બે હજાર પચીસમાં એક લાખ એક લાખનો નફો કરવા માટે લક્ષ્ય હોય તો તમે દર મહિને આઠ હજાર ત્રણસો અને તેત્રીસ નફો ગરમાળો ટાર્ગેટ રાખો. સ્ટેપ નંબર ચાર, એક પ્લાન બનાવો. એક સ્પષ્ટ પ્લાન બનાવો જે ગોલ્સ કઈ રીતે સિદ્ધ થશે. નવી બ્રાન્ડ ખોલવી છે, એક્ઝામ્પલ માટે નવી બ્રાન્ડ ખોલવી છે. પ્રાથમિક ત્રીસ ત્રીસ ત્રિકોણ માસિક પ્રાથમિક બજારનું સંશોધન કરો. બીજું ત્રિમાસિક ફંડિંગ મેળવવા માટે બ્રેકડાઉન અને ઇન્વેસ્ટર સાથે જોડાવો. અને ત્રીજા ત્રીજા ત્રણ મહિના પ્રારંભિક સ્ટાફને હાયર કરો અને લોન્ચિંગ માટે તૈયાર થાઓ. એક મારી પ્રો ટીપ છે, તમારા ગોલ્સને એક ફિઝિકલ ડાયરી અથવા ડિજિટલ એપમાં લખો, જેમ કે ટ્રેક ટ્રેલો અને not notary, જેથી કરીને તમે પ્રગતિને ટ્રેક કરી શકો છો. ને આ તમારા પ્રગતિમાં બે હજાર બે હજાર પચીસની શરૂઆતમાં એક ગતિશીલ અને વિકાસશીલ દરબારમાં પ્લાન ચોક્કસ દિશામાં આવી શકે છે.
સ્ટેપ નંબર ત્રણ, Atomic Habits એક એવું પુસ્તક છે જેની અંદર સમજવા માટે નાની નાની આદતો કે એવી રીતે લાંબા ગાળાની મોટી સફળતા મેળવી શકાય છે. આ બુક કેટલા મુખ્ય પોઈન્ટમાં આવી શકે છે. એક, આદતોનો પાવર. નાની નાની આદતો જેમ કે દરરોજ એક કન્સલ્ટન્ટ શોધવું અને પંદર મિનિટ આપવી અને લાંબા ગાળાના મોટા નફાના ફેરફાર કરો. બે, હબીબ હબીબ લૂપ. આદતોને ચાર ભાગમાં વહેંચી શકાય. સંકેત, તમારો આદતની શરૂઆત કરવા માટે સંકેત શું છે? લાસના, આદતોને પરિણામ માટે ઈચ્છા છે. પ્રતિક્રિયા, તમે આદત પર પગલાં લે છે. પોસિબલ રિવ્યુ, આદતોને પૂરી કરવા માટે મળતું સંશોધન. એક્ઝામ્પલ માટે, જો તમે આદત નવી બ્રાન્ડ માટે ગ્રાહકોને શોધી છો તો તમે કયું બન્યું કયું બન્યું છે? ઓફિસ પહેલાં મિટિંગ, સવારે ઓફિસમાં પહેલાં મિટિંગની તૈયારી કરવી. ત્રણ, વન પર્સન્ટ સુધારો. જો તમે દરરોજ ફક્ત એક પર્સન્ટ સુધારો કરશો તો વર્ષના અંતમાં તમારો વિકાસ સાડત્રીસ ટકાથી વધુ થઈ શકે છે. તમે આ પુસ્તક કેમ ગમ્યું? મને આ પુસ્તક કેમ ગમ્યું? આ પુસ્તક તમને માત્ર સુઘડ સમજ નથી આપતું, પણ તમને આદતો માટે જીવનમાં લાગુ કરી શકે છે, પ્રેક્ટિકલમાં સ્ટ્રેટેજી પણ આપે છે. શું તમે શું તમારા માટે જરૂરી છે? જો આ પુસ્તકનો ધ્યેય છે કે તમારી પર્સનલ અને પ્રોફેશનલ આદતને સુધારવાનો, તો આ પુસ્તક તમારા માટે પરફેક્ટ છે. Atomic Habit by James Clear. તો તમે આ પુસ્તક વાંચો અને તમારી આદતોને મજબૂત બનાવવા માટે બનાવતા બનાવતા બે હજાર ચોવીસના મોટી સફળતા મેળવી શકો છો. અને આ પુસ્તક લેવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. સેગમેન્ટ નંબર ચાર, આવું જ છે કે જે તમે તમે ખાલી નવા વર્ષના જીવનમાં જીવવું કંઈ ત્રણ દિવસ કંઈ પાછા પાછા બનેલી ઘટનામાં ઘટ બનેલી ઘટનામાં ઘટી જશો. હમણાં તો માત્ર એક જ મિત્ર કહેતો હતો કે મેં જીમમાં મેમ્બરશીપ લીધી છે, પરંતુ જીમમાં મારા માટે એક મ્યુઝિયમ મ્યુઝિયમ જેવું છે, ફક્ત જોઈને ઘરે આવી ગયો આવી ગયો છું. આ બિઝનેસ પણ એવું જ એવું તો નથી ને પણ નથી ને થયું. આ વર્ષમાં ટાર્ગેટને ડબલ કરવી છે કઈ કહીને જાન્યુઆરીમાં બે બે પાવરફુલ મિટિંગ કર્યા અને ફરીથી જૂની સ્થિતિને પાછા આવી ગયા. ગોલ સેટ કરવા માટે મહત્ત્વનું છે, પણ દરરોજ નાના નાના પગલાં પર લેવું લેવું સાચી ચાવી છે. રોજ નાના નાના પગલાંના ઉદાહરણ. એક, જો તમે તમે લક્ષ્ય તમારું લક્ષ્ય છે પ્રતિ મહિનામાં દસ નવા ક્લાયન્ટ મેળવવાના, તો તમે ફક્ત દરરોજ ફક્ત બે નવા કોલ્સ કરો કરવાનું નક્કી કરો. બે, જો તમે લક્ષ્યને માર્કેટિંગ માર્કેટિંગમાં બિઝનેસને મજબૂત કરવો છે, તો તમે દર અઠવાડિયે એક નવા ક્લાયન્ટને આઈડિયા આપવા આપવાનું કામ કરો છો. મારું એક બીજું ઉદાહરણ છે, એક હાસ્યભર્યું છે. ક્યારેક તમને એવું થશે કે બજેટનું પ્લાન બનાવવું હોય તો તે પ્રથમ અઠવાડિયાનું બધું જ ઉલ્લંઘન પાલન કરવું અને માત્ર તેને આવું જ કામ કરે. અડધી અડધી રાતે પણ ચાની કીટલી પર આકર્ષિત ડીલ કરવી કરીને લઈ છીએ અને આ રીતે યોજના સાથે મેળવી મેળવવાની ખા ખરીને ગોલ સેટ કરવા માટે મજેદાર છે, પણ એક કાયદેસર રીતે અમલમાં મૂકીએ જે સફળતા અને રહસ્ય છે. અને થોડા જ હાસ્ય સાથે તમે ઘણીવાર મહેનત મહેનત સાથે પણ બે હજાર પચીસમાં તમારા માટે ગેમ ચેન્જ સાબિત થઈ શકે. તો મિત્રો, ચાલો બે હજાર પચીસમાં બે હજાર પચીસ માટે સફળતાની સફળતા પર આગળ વધીએ અને અહીં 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 શીખ્યું: એક, સ્માર્ટ ગોલ કેવી રીતે તમારા લક્ષ્યને સ્પષ્ટ પ્રાપ્ત કરી શકે. બે, મોટા લક્ષ્ય અને ત્રણ મહિના અને માસિક સ્ટેપને તોડીને એમ પ્રાપ્ત કઈ રીતે કરી શકાય છે. Atomic Habits જેવી બુકોને રોજિંદા જીવનમાં નાની નાની આદતોને મજબૂત બનાવવા માટે મદદ કરી શકે છે. જો તમને આ વિડીયો પ્રેરિત કર્યો હોય તો અમારી Gujarati business class ચેનલને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને તમારી તમારા મિત્રને શેર કરો. આ સિવાય બીજા પણ વિડીયો જોવા માટે ભૂલશો નહીં, ખાસ કરીને બિઝનેસની સફળતાના રહસ્ય, જો તમે આ મોટા ગેમ ચેન્જર સાબિત થઈ શકે છો. અને ચાલો આપણે બે હજાર પચીસ સાથે મળી અને નવી ઊંચાઈ સુધી પહોંચી શકીએ. જય હિન્દ, જય ભારત, ગરવી ગરવી ગુજરાત.